નમસ્કાર મિત્રો, यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે સમગ્ર વિશ્વ એક ક્રાંતિના કારણે ખૂબ નાનું વિશ્વ બની ગયું છે. તમે પળે પળ પાંચ પાંચ હજાર કિલોમીટર દૂર બેઠેલા વ્યક્તિ સાથે તમે રૂબરૂ વાત કરી શકતા હોય એ રીતે વાત કરી શકો છો. તમે તમારો મેસેજ પહોંચાડી શકો છો અને તમારી ઘણા બધા દસ્તાવેજો પહોંચાડી શકો છો. એટલે આજે એક ટેકનોલોજીકલ ક્રાંતિ આવી છે, એણે દુનિયાના ઘણા બધા આયામો, અર્થશાસ્ત્રના આયામો બદલી નાખ્યા, ધર્મશાસ્ત્રોના, સમાજના અને રાજકારણના આયામો બદલી નાખ્યા છે. અને આ જ ટેકનોલોજીએ ઘણી બધી પ્રતિભાઓનો ઉદ્ભવ કરી અને એ ઉદ્ભવેલી પ્રતિભાવોને વિશ્વ સમક્ષ મૂકી છે. પરંતુ એની સાથે સાથે એ પણ આજે ભારતની અંદર પ્રયાગની અંદર જે મહાકુંભ થઈ રહ્યો છે અને મહાકુંભની અંદર રાજ્ય સરકાર જે ખર્ચ કરી રહી છે, રાજ્ય સરકાર જે ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો ઉપયોગ કરી રહી છે, પણ એ સિવાય સમગ્ર ભારતમાં થી અને વિશ્વમાંથી જે લોકો આવવાના છે, એટલે એ જે માનવબળ ત્યાં આવશે એનું પોતાના જે માનવબળોનું રોકાણ છે, એની બીજા જે ધંધા એના હશે, એના જે ઉદ્યોગો હશે, એના વેપાર હશે, એ એટલા ટાઈમ રોકાશે. તો આ બધા રૂપિયાનું જો મૂલ્ય આ રૂપિયામાં આંકવામાં આવે તો એ અબજોના અબજો ડોલરમાં થઈ શકે. અને એ પછી મહાકુંભની ફળશ્રુતિ શું? મહાકુંભની ફળશ્રુતિ શું? લગભગ અઢીસો વર્ષથી ભારતની અંદર જુદા જુદા સ્થળોએ કુંભ મેળાઓ યોજાય છે, અર્ધ અર્ધ કુંભ મેળા અને મહાકુંભ મેળાઓ યોજાય છે. અને આટલા બધા વર્ષોથી એક સ્થળે આટલી બધી માનવ મેદની જમા થાય અને એ જમા થયેલી માનવ મેદની પોતાનું બેવડું ધોરણ લઈને પોતાનું પાપ ધોવા ગંગા નદીમાં ડૂબકી મારે. હવે જે પાણીથી તમારું પાપ ધોવાય છે તો એ પાણી તો તમે પીતા નથી. જે લોકો ગંગા નદીમાં ડૂબકી મારે છે એ લોકો ગંગા નદીનું એ પાણી પીવે છે, તો તમે એને કઈ રીતે પવિત્ર કહી શકો? એટલે આ બેવડું ધોરણ છે. અને આવા અનેક બેવડા ધોરણના કારણે એ ભારતની પ્રતિષ્ઠા જે દિન પ્રતિદિન ઊંચી જવી જોઈએ, ઊંચી અંકાવી જોઈએ, એ પ્રતિષ્ઠા જે નીચા સ્તરે પહોંચી છે ત્યાંની ત્યાં સ્થિર થઈ ગઈ છે. ભલે આપણે ભાડૂતી મીડિયા મારફતે ગમે તેવા દાવાઓ કરાવીએ, પણ આજે તો વાત કરવી છે કે સોશિયલ મીડિયાએ જે પ્રતિભાવોને ઉપસાવી અને વિશ્વ સમક્ષ મૂકી અને જે દરમિયાન જે ઉદ્ભવેલી પ્રતિભાઓ હતી એને દબાવી દીધી. આવી બે બાબતોની આપણે વાત કરવી છે. તો પહેલાં તો આપણે સોશિયલ મીડિયાના કારણે સમગ્ર વિશ્વએ જેની નોંધ લીધી અથવા તો ભારતની પ્રજાએ નોંધ લીધી, એટલે સુધી આપણે વાત રાખીએ. તો રાજસ્થાનની સુશીલા મીણા નામની એક આદિવાસી દીકરી, માત્ર તેર વર્ષની આદિવાસી દીકરી જે ક્રિકેટ રમતી હતી, એના પગમાં પગરખા નથી, એના સારા વસ્ત્રો નથી, સારું ગ્રાઉન્ડ નહોતું, પરંતુ એ જે બોલિંગ કરી હતી અને એ બોલિંગ એક સારા મહાન ક્રિકેટર સચિન તેંડુલકરના ધ્યાનમાં આવ્યું અને એમણે જે ટ્વીટ કર્યું અને એના કારણે રાજસ્થાનના ધારાસભ્યો, મંત્રીઓ, અધિકારીઓ અને બીજા અનેક લોકો, સંગઠનોની લાઈન લાગી સુશીલા મીણાને અને સુશીલા મીણા રાતોરાત ભારતની અંદર પ્રખ્યાત થઈ છે. આ સોશિયલ મીડિયાનો પ્રભાવ છે. આ શું છે? સોશિયલ મીડિયાનો પ્રભાવ છે. સોશિયલ મીડિયાએ એવું ના જોયું કે ભાઈ આ આદિવાસી દીકરી છે, પછાતની છે અને જેનો બાપ અમદાવાદમાં કડિયા કામ કરે છે, એનું તમે જે ઘરનું છાપરું જો એને ઘર કહી જ ના શકાય. જે માલદેવ તુજાર લોકો છે ને એમના જે કૂતરાઓ રાખવા માટેના જે આવાસ છે એ એની તુલનામાં લાખ દરજ્જે નીચું કહી શકાય એવું સુશીલા મીણાના એના બાપનું છાપરું છે. એના બાપને એની માને ખબર નથી ક્રિકેટ શું, ખુદ સુશીલા મીણાને ખબર નથી કે સચિન તેંડુલકર કોણ છે અને શું છે, કારણ કે એ એક ગરીબ સમાજમાંથી આવે છે અને સાથે સાથે શિક્ષણનું સ્તર પણ એટલું બધું વ્યાપક નહોતું. બીજી એક છે ચેતન તરાલ નામનો સાતેક વર્ષનો બાળક, બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકાના જામરુ ગામનો. એ બાળક સાત વર્ષનો બાળક છે, પરંતુ એના ગામમાં એના ઘર આગળ એ એ અમુક પ્રકારના ગીતો ગાતા હતા. એના કાકાના દીકરો એના વિડીયા મૂક્યા અને એક નામ ના ભૂલતો તો ગબ્બર ઠાકોર નામના કલાકારે એને પ્રમોટ કર્યો અને એના સમગ્ર ભારતની અંદર એનો વીડિયો વાયરલ થયો. એટલે આ પણ એક સોશિયલ મીડિયાનો પ્રભાવ છે. અને પ્રયાગની અંદર જે મોનાલિસા નામની વણઝારા કોમ્યુનિટીની છોકરીનો જે એની આંખો, જે એનું આંખોનું જે કામણ છે અને એના કારણે સમગ્ર ભારતની અંદર એ પ્રસિદ્ધ થઈ ગઈ. પ્રયાગની અંદર કોઈ પણ મહાન સાધુ મહાત્મા એટલા પ્રસિદ્ધ અને એટલા લોકપ્રિય ના થયા કે એને લોકો મળવા, એને મુલાકાત લેવા દે, પરંતુ ભારતની તમામ ચેનલોના લોકોએ મારો ચલાવ્યો. મોનાલિસા નામની વણઝારા કોમ્યુનિટી એ અન્ય પછાત જ્ઞાતિમાંથી આવા. ચેતન રાવલ એ આદિવાસી પરિવારનું બાળક છે, એ પણ આદિવાસીમાંથી આવે. સુશીલા મીણા આદિવાસી છે. એક પિંકી વાઘેલા નામની એક વાલ્મિક સમાજની દીકરી અને એ શંખેશ્વરની દીકરી છે, એની ગાયક કલાકારી. અને સનાભાઈ રાઠોડ નામના એક અનુસૂચિત જાતિના એક ભાઈ છે. તન્વી ઠાકોર નામની એક દીકરી છે. આ ત્રણેય અને એક મહેશ વાલ્મિક નામનો એક ગાયક કલાકાર છે. આ આ ચારે મેં જે કહ્યા, મહેશ વાલ્મિક છે, પિંકી વાઘેલા, તન્વી ઠાકોર અને છનાભાઈ બારોટ, એને એક કલાકારે એમની મુલાકાત લઈ અને એમને બહાર લાવ્યા અને એ બહાર લાવવાના કારણે દિનેશ સિંધવ નામના એક સારા પત્રકારે આ લોકોની વ્યક્તિગત મુલાકાત લીધી અને એમને જે ગાયન કલા છે એનો ઉજાગર કરી અને એનો પણ પ્રમોશન મળે, એની વધારે વધારે પ્રસિદ્ધિ થાય એવા પ્રયાસો. તો આ આ બધી બાબતો આજે મુદ્દાઓ આપ્યા. મોનાલિસાનો છે, ચેતન રાવલનો છે, મહેશ વાલ્મિક છે, સુશીલા મીણા, પિંકી વાઘેલા, તન્વી ઠાકોર અને છનાભાઈ બારોટ. આ બધા બારો બાબતોમાં એક બાબત એવી છે કે ભાઈ એમની જે જન્મજાત કૌશલ્ય હોય ને એને તમે ક્યારે રોકી નથી શકતા, દબાઈ નથી શકતા. અને આવું જન્મજાત કૌશલ્ય એટલે કોઈનામાં નૃત્ય કળા હોય, કોઈનો સુરીલો કંઠ હોય, જુદા જુદા વાજિંત્રો ઉપર પ્રભુત્વ હોય, ખેલકૂદની અંદર કોઈની વિશિષ્ટ માસ્ટરી હોય, પ્રખર યાદશક્તિ હોય અને પ્રખર બૌદ્ધિક ક્ષમતા હોય, આને કોઈ ધર્મ, કોઈ જાતિ, કોઈ વર્ણના વાડાઓ એને રોકી નથી શકતું. હા, એવું બની શકે છે કે સોશિયલ મીડિયાએ તો આ બધાને ઉજાગર કર્યા. સોશિયલ મીડિયાએ શું કર્યું? આ મેં આ બહુ ટૂંકા ઉદાહરણો આપ્યા છે, આની કરતાં બીજા લગભગ સો એક ઉદાહરણો એવા છે.
બિહારની એક દીકરી એની ઉંમરના પ્રમાણમાં પણ એ વધારે વહેલી આઈએએસ બની અને એના કરતાં સિનિયર લોકોને ભણાવે છે. એવા બીજા ઘણા બાળકો છે કે એમની યાદશક્તિ બહુ પ્રખર હોય અને એ સમગ્ર દુનિયાનું જીકે એમની પાસે, એવા ઘણા બધા ઉદાહરણો છે. પણ મેં માત્ર ને માત્ર ટૂંકાણમાં અને સમય મર્યાદાને ધ્યાનમાં રાખી પાંચ સાત ઉદાહરણો આપ્યા, જેણે સોશિયલ મીડિયાએ આમનો ઉજાગર કરી અને વિશ્વના પ્લેટફોર્મ ઉપર લાવ્યા છે. અને આ વિશ્વના પ્લેટફોર્મ ઉપર આવેલા એ આ બધા મેં જે ઉદાહરણો આપ્યા છે અનુસૂચિત જાતિ, જનજાતિ અને અન્ય પછાત કોમ્યુનિટીના છે. એટલે આમાંથી એવું પુરવાર થાય છે કે ભાઈ જે જન્મજાત કૌશલ્ય છે એને કોઈ ધર્મ, કોઈ વર્ણ, કોઈ જાતિ અથવા તો પ્રદેશના વાડાઓ એને રોકી શકતું નથી. એમના સુરીલા કંઠ હોય, એમની અભિવ્યક્તિ હોય, અદ્વિતીય યાદશક્તિ હોય, અદ્વિતીય વક્તૃત્વ સ્પર્ધા હોય, ખેલકૂદનું કૌશલ્ય હોય, પરંતુ ધર્મએ અનેક પ્રતિભાઓને દબાવી પણ દીધી છે. વિકસેલી પ્રતિભાઓને એમણે નષ્ટ કરવાનું કામ કર્યું છે અને એને પાંગરેલી પ્રતિ પ્રતિભાઓને ધર્મના નામે, ધર્મની પરંપરાના નામે એ દબાઈ દેવામાં આવી છે અથવા નષ્ટ કરી દેવામાં આવી છે. એટલે ભૂતકાળના પાંચસો વર્ષનો ઇતિહાસ જુઓ અને આજના ઇતિહાસમાં આવા બધા અનેક ઉદાહરણો પડેલા છે. એક લવ્ય નામનો એક આદિવાસી યુવક ધનુર્વિદ્યાની અંદર જ્યારે પારંગત બન્યો ત્યારે દ્રોણ નામના એક જેણે ગુરુત્વ ઉપર કલંક લગાવ્યું એવા દ્રોણાચાર્યએ એનો અંગૂઠો માગી, ગુરુદક્ષિણામાં માગી અને એની ધનુર્વિદ્યાને કુંઠિત કરી દીધી. કારણ કે એ એટલો પ્રવીણ હતો કે એણે ભસતા કૂતરાના મોંમાં એ રીતે તીર ફેંક્યા કે કૂતરાને ઈજા ના થાય ને છતાં એનું મોં ભરાઈ જાય એવી કથા સાંભળી છે મહાભારતના આધારે. અને આવી પ્રવીણતા પ્રાપ્ત કરનારો એક આદિવાસી યુવક અર્જુન કરતાં આગળ ન વધી જાય એ માટે એનો અંગૂઠો કાપી લે અને એક પાંગરતી પ્રતિભાનો વણી નાખ્યો. વીરમાયા નામનો એક અનુસૂચિત જાતિ ધોળકાના એક દલિત હોનહાર યુવાન, જેને બત્રીસ લખનો પુરુષ કહેવાતો હતો, એવા પુરુષનું એનું વીરત્વ હણી નાખવા માટે એને પાણીના પીવાના માટે સહસ્ત્રલિંગ તળાવમાં પાણી મેળવવાના નામે એનો ભોગ લેવાઈ લીધો. એટલે ધર્મના નામે એને કાળુ માંગ અને ગાંગઈ નામના પતિ પત્નીને દામાખેડા જિલ્લામાં એ વખતના રાજ્યે એને જીવતા ચણાવી લીધા. રાજ્યા ભાભી નામના એક દલિતના આ રીતે કિલ્લામાં ચણાવી લીધાની ઇતિહાસ છે. અને છેલ્લે છેલ્લે રોહિત વેમુલાના જે હોનહાર યુવક હતો, પ્રચંડ સામર્થ્ય ધરાવનાર ધરાવનાર યુવાન હતો. એને એની જાતિના કારણે એક પાંગરતી પ્રતિભા, એટલે આ બે ઉદાહરણો તમારી પાસે બે છે કે પાંગરતી પ્રતિભાઓને કઈ રીતે ધર્મ નષ્ટ કરી નાખે છે. પાંગરતી પ્રતિભાઓનો ધર્મ કઈ, એની દૂષિત પરંપરાઓ અને એની દૂષિત માન્યતાઓ અને એના ધર્મના વિધાનો કે ભાઈ શુદ્ર અતિશુદ્રની અંદરથી આવી પ્રતિભાઓ પેદા ન થઈ શકે, આવી શુદ્ર અતિશુદ્ર શિક્ષા ના પ્રાપ્ત કરી શકે, સંપત્તિ પ્રાપ્ત ના કરી શકે, શસ્ત્ર પ્રાપ્ત ના કરી શકે, એવી જે પરંપરાઓ, જે દૂષિત માન્યતાઓ છે એને પણ આજે જે અનુમોદન મળી રહ્યું છે. પરંતુ એનાથી આ ચાર ડગલા ઉપર જઈ અને સોશિયલ મીડિયા એને કોઈનો બાદ નથી, એને કોઈનો વાડાવ નથી અને એ કોઈના નિયંત્રણમાં નથી. સોશિયલ મીડિયાને તમે ગમે તેટલું દબાવો જાઓ, પણ એ આજે જે અમેરિકાની અંદર ડોનાલ્ડ ટ્રમ્પનું શાસન શરૂ થયું અને એ પછી જે સોશિયલ મીડિયા આખા ડ્રમ ડોનાલ્ડ ટ્રમ્પના સમાચારોથી ભરપૂર ચાલે છે. એની અંદર વળી પાછા ગોદી મીડિયાના સમર્થકોના વળી પાછા કંઈક જુદા જુદા મેસેજ, પરંતુ સોશિયલ મીડિયા આ વિશ્વ ઉપર હાવી થઈ ગયેલું એક મીડિયા એવું છે. અને ગોદી મીડિયા હોય અથવા તો બીજું ભાડૂતી મીડિયા હોય, એ ગમે તેવા પ્રયાસો કરે, પણ છતાંય તમે સત્યને દબાઈ નથી શકવાના, સત્યને છુપાઈ નથી શકવાના. સત્ય આજે નહીં તો આવતીકાલે બહાર આવવાનું છે. સત્યને તમે પરાજિત નહીં કરી શકો, સત્યને હેરાન કરી શકો, પરેશાન કરી શકો, પણ સત્યને પરાજિત નથી કરી શકાતું. અને એવા આ સાત ઉદાહરણો જે આપ્યા, મોનાલિસા નામની એક ગરીબ બાળકી માળાઓ વેચતી હતી એની આજીવિકા માટે. હવે એને મહાન મહાન હસ્તીઓ એની મુલાકાત લેતા થઈ ગઈ. ચેતન રાવલને, ચેતન તરાલ નામના આદિવાસી બાળકને જે રીતે પબ્લિસિટી મળી રહી છે, સુશીલા મીણાને પ્રધાનો અને ધારાસભ્યો મળવા આવ્યા, જાણે કે એ લોકોએ એને ક્રિકેટની માસ્ટર બનાવી દીધી હોય. એ જ રીતે બીજા બે જે ચાર ગાયક કલાકારોની વાત કરી તો આ બધાને પ્રમોશન કરવામાં અથવા તો પ્રસિદ્ધિ કરવામાં અથવા વિશ્વ સમક્ષ મૂકવામાં સોશિયલ મીડિયા અને કેટલાક સહાયકો કારણભૂત છે. આપણે એવી અપેક્ષા રાખીએ કે સોશિયલ મીડિયા હજુ વધુ પ્રબળ બને અને વધુ સુલભ બને, વધુ પ્રબળ અને વધુ સુલભ બને, વધુ સરળ બને, તો આવી અનેક હસ્તીઓ આ વિશ્વ સમક્ષ વહેલી આવે અને એવી હસ્તીઓ આવે એવી આપણે અપેક્ષા રાખીએ છીએ. સાથે તમારી પાસે એ અપેક્ષા છે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને આવી જે હસ્તીઓ તમારા ધ્યાનમાં હોય, આવા ગાયક કલાકારો હોય, ખેલકૂદ ક્ષેત્રના જે નિષ્ણાંત બાળકો હોય, પ્રખર યાદશક્તિ ધરાવતા બાળકો હોય, તો મને એમના નામ અથવા તો કોન્ટેક નંબર મોકલી આપશો તો આપણે એમને ક્યારેક આ માધ્યમથી, આ ચેનલ દ્વારા આપણે એમના પ્રમોટ કરવાનું કામ કરીશું. અત્યારે તો આટલી વાત સાથે રજા લઉં છું. આવજો.